મોડાસા પાલિકા કચેરી ખાતે પાણી મુદ્દે વિરોધ. વોર્ડ નંબર સાત, આઠ, નવની મહિલાઓનો નગરપાલિકામાં માટલા ફોડી વિરોધ. લઘુમતી વિસ્તારમાં પીવાનું પાણી અનિયમિત આપવાના મામલે રોષ. મોડાસા પાલિકા કચેરી ખાતે પાણી મુદ્દે વિરોધ. વોર્ડ નંબર સાત, આઠ, નવની મહિલાઓનો નગરપાલિકામાં માટલા ફોડી વિરોધ કરાયો છે. લઘુમતી વિસ્તારમાં પીવાનું અનિયમિત પાણી આપવા મામલે રોષ ભરાયો છે. સોસાયટીમાં અને મહોલ્લામાં રાત્રિના બાર કલાકે પાણી આપતા મહિલાઓ વિફરી છે. પીવાનું પાણી દૂષિત આવતું હોવાના પણ આક્ષેપ કરાયા છે. ડેમ સાઇટ પર પાણીનું સ્તર નીચું જતા સમસ્યા સર્જાતી હોવાનું સીઓનું નિવેદન.
હું પૂંજીલાલ સોસાયટીમાં વોર્ડ નંબર નવમાં રહું છું. અમારી પાણીની બહુ સમસ્યા ઊભી થઈ છે. પાણી રેગ્યુલર આવતું નથી, પૂરું પણ થતું નથી પાણી. તો પાણી અમારે કમ્પ્લીટ આવે એવી અમારી માંગણી છે.
કેટલા દિવસે આવે પાણી?
તો પાણી એક દિવસ છોડીને આવે છે, પણ અત્યારે તો બિલકુલ પાણી આવતું જ નથી અને બરાબર આપતા બી નથી પાણી.
હમણાં
તો પાણીનું કમ્પ્લીટ નિયમિત પાણી આવે એવું કરાવું.
બોલો.
માજુમ ડેમ ખાતેથી હાલ પાણી પુરવઠો નગરમાં સપ્લાય કરવામાં આવતો હોય છે. હાલ પાણીનું લેવલ થોડું ડાઉન થવાના કારણે અને મોટરમાં એર હોવાના કારણે પૂરતા પ્રેશરથી અને સમયસર નગરપાલિકા દ્વારા પાણી આપી શકાતું ન હતું, પરંતુ આજ નગરપાલિકા દ્વારા તાત્કાલિક ચાલીસ હોર્સ પાવરની બીજી મોટર ઉતારવામાં આવેલ છે અને ફોન્ટૂન પર પણ જે નગરપાલિકા દ્વારા જે કાર્યવાહી કરવાની થતી હતી એ પણ નગરપાલિકા દ્વારા કાર્યવાહી કરવામાં આવેલ છે અને એક દિવસની અંદર તમામ જે પાણીના સપ્લાયના જે વારાઓ હતા સોસાયટી મુજબ તે કન્ટિન્યુ કરવામાં આવશે.
જયદીપ ભાટિયાનો report, S nine news, Aravalli.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.